જ નક્કી કરવાનું. તમે એમ કહો કે બેટા ડોક્ટરની લાઈન લઈ લે, બેટા તું આ લાઈન લે, પણ એને ન લેવી હોય તો આ એને ગમ તમે ભણાવીને તૂટી જાઓ, પણ એમાં એને રસ જ ના હોય. કે 16 વર્ષ થાય એટલે એનામાં એને જે કંઈ લેવું હોય એ પોતે એમ 16 વર્ષ સુધી તમે જે કંઈ સંસ્કાર આપશો એ જ તમારા બાળક એવા બનશે. અહીંયા બાળકને સંસ્કાર ન આપ્યા, ચોરી કરવા લાગ્યો, લૂંટ કરવા લાગ્યો, અતિશય વિચાર કરવા લાગ્યો. બ્રાહ્મણ કહે કે ક્યાં ગયો દીકરો? તો ખોટું જુઠ્ઠું બોલે, એ તો દેવ મંદિરે ગયો છે. ગયો હોય જુગાર રમવા. ક્યાં ગયો છે? તો કે તીર્થયાત્રા કરવા ગયો છે. 2 દિવસથી દેખાતો નથી, તો કે તીર્થયાત્રા કરવા ગયો છે. ગયો હોય બીજે ક્યાંય જગ્યાએ. પણ સમય વીતતા વીતતા એક દિવસ બન્યું એવું, એ બ્રાહ્મણ જગ્યાએ ગયો અને જોયું તો એને વીંટી જોઈ, અને વીંટી જોઈ તરત ખ્યાલ આવ્યો કે અરે આ વીંટી તો મારી છે, આ તારા જોડે ક્યાંથી? તો કે તમારો દીકરો એ જુગાર રમવા આવ્યો હતો ને, એ જુગારમાં હારી ગયો. ફરીથી ઘરે જઈને કીધું કે દીકરો આવડે રસ્તે થયો? તો કે ના ના. આવીને પૂછ્યું કે મારી વીંટી ક્યાં ગઈ? તો કે આ રહી કબાટમાં જ છે ને. સતત શોધે અને કે ક્યાં છે? તો કે હમણાં જડતી નહીં, ક્યાંક આડા આવડી મુકાઈ ગઈ છે ને. દીકરો ગમે તેવો કરી અને સતત એની મા પાસેથી ધન લઈ જાય, જુઠ્ઠું બોલીને લઈ જાય. આ કથા બીજા કોઈની નથી, આ કથા આપણી પોતાની છે. કારણ કે તમે એનું થોડું ધ્યાન નહીં રાખો તો એ દીકરો બગડવાનો જ છે. અને બગડે છે ક્યાં? સ્કૂલમાં બગડતો નથી, ઘરે પણ નથી બગડતો. કોઈ એવી સ્કૂલ બની લખ્યું કે અમારી સ્કૂલ એવી છે કે અહીંયા ડામીસ બનાવવામાં આવશે, અહીંયા અમારી સ્કૂલમાં ગુંડા બનાવવામાં આવશે, અમારી સ્કૂલમાં આવો, એવી કોઈ સ્કૂલ વાળાએ લખ્યું ખરું? કોઈ માએ એવું કીધું ઘરમાં, કોઈ માતા પિતા એવું કે મારા દીકરાને હું ખરાબ સંસ્કાર આપું? અમારા જોડે ઘણા બધા જન્માક્ષર લઈને આવે ને તરત એમ કે મહારાજ અમારું જે થયું તે થયું, પણ અમારા દીકરાના જન્માક્ષર જુઓ ને, એ કેવો ભણશે, શું ભણશે દીકરો, શું મારા દીકરાના વિશે. બસ માતા પિતાને એક જ હોય.
તો એ દીકરો બગડે છે ક્યાં? ઘર અને સ્કૂલની વચ્ચે. અને એ ઘર અને સ્કૂલની વચ્ચે જેવો સંગ થાય એવો એનામાં રંગ આવે. ઘણા માતા પિતા દીકરો ભણવા જાય છે, પણ ક્યારેક તમે એની સ્કૂલે જાઓ, ક્યારેક એની કોલેજે જાઓ, ક્યારેક એને જુઓ, ક્યારેક ટ્યુશને જતો હોય તો જુઓ, એ ગાડીમાં જતો હોય કે બાઇક લઈને જતો હોય કે એક્ટિવા લઈને જતો હોય કે સાયકલ લઈને, ક્યારેક એની પાછળ જાઓ ને જુઓ કે આપણો દીકરો અવળે રસ્તે તો નથી ને. કારણ કે માણસ એ સંગ જેવો થઈ જાય એટલે એ સંતાન એ સંગને લીધે એ વિકૃત બની જાય. અને ગંગા સતી એમ કહે, સંગ તો કરો તો પાનબાઈ,
એવા નરની કરજો ને, એ ભજનમાં રાખે ભરપૂર. ગંગા સતી જ્યારે એમ જ બોલિયાને, જેને નયનુમાં બરસે સાચા નૂર, એ જેને નયનોમાં વરસે સાચા નૂર.
બસ સારા સંગતોની અહીંયા એ કુમાર્ગે ગયો અને એના લીધે વિકૃત એટલો બધો બન્યો. ઘરેથી ધન વગેરે લઈને જવા લાગ્યો. એક દિવસ પછી તો એના પિતાએ ઘરથી એને કાઢી મૂક્યો. દૂર દૂર બધી જગ્યાએ ભટકવા લાગ્યો, ભૂખો તરસો, કઈ સંપત્તિ નહીં. એ ભટકતો ભટકતો એક દિવસ ખૂબ આ તરસથી આકુળ વ્યાકુળ થયો, ભૂખથી આકુળ, એને એક શિવ મંદિરમાં ગયો. અને એ શિવ મંદિરમાં જ્યાં ગયો અને શિવ મંદિરમાં જ્યાં જોયું, એને વિચાર આવ્યો કે આ બધી સામગ્રી ધરેલી છે ને, આ બધા સૂઈ જશે ને પછી હું ભોજન કરીશ. કારણ કે એ દિવસે શિવરાત્રિ હતી અને શિવરાત્રિના દિવસે ભગવાનની પૂજા કરવા માટે આવેલા દંપતી પોતાના પરિવાર સાથે અને શિવરાત્રિના દિવસે ઉપવાસ રાખ્યો.
કે ઉપવાસ તો કરવો જ જોઈએ. હવે તો કીધું કે ઉપવાસ નથી રહ્યા. શાસ્ત્ર એવું કે તમે જન્માષ્ટમી, શિવરાત્રી, નવરાત્રી, રામનવમી, ભીમ અગિયારસ, અમુક આ બધા વ્રતો તો કરવા જ જોઈએ. એકાદશી કરવી જ જોઈએ. અમારા દાદાજી એમ કહે કે કૃષ્ણશંકર શાસ્ત્રી કે એકાદશીને દિવસે અન્ન ન ખવાય, એકાદશીનો ઉપવાસ કરવો જોઈએ. તમે સરળ ભાષામાં હજી કદાચ તમે સમજો એકાદશી નથી કરી શકતા, નવરાત્રી નથી કરી શકતા, તો 3 વ્રત 3 ઉપવાસ તો ચોક્કસ કરવા જ જોઈએ. એક શિયાળામાં આવે, એક ચોમાસામાં આવે, એક ઉનાળામાં આવે. ચોમાસામાં જન્માષ્ટમી આવે, શિયાળામાં શિવરાત્રી આવે અને ઉનાળામાં રામનવમી આવે. આ 3 દિવસ તો ઉપવાસ કરવો જ જોઈએ. આ દંપતીએ ભગવાન મહાદેવનું આરાધન કરવા માટે પવિત્ર બની, શુદ્ધ બની, પિતાંબર વસ્ત્ર વગેરે ધારણ કરી શુદ્ધ વસ્ત્રો પહેરેલા છે ભગવાન મહાદેવની પૂજા કરવા માટે. અને શિવરાત્રીના દિવસે 4 પ્રહરની પૂજાનું ખૂબ મહત્વ હોય. પ્રહરે પ્રહર એક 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 પ્રહરની ભગવાન મહાદેવની પૂજા આવે. એટલે આ બધા સામગ્રી પહેલા પ્રહરની પૂજા કરી ભગવાન મહાદેવની. ભગવાને ધ્યાન ધર્યું. નમસ્તે રુદ્રમન્યવૌતો દૈખવે નમઃ, બાહુભ્યામૃતતે નમઃ. ભગવાનનું ધ્યાન ધર્યું, ભગવાને ચોખા અર્પણ કર્યા, ભગવાને આસન માટે પુષ્પ આપ્યું, ભગવાનના ચરણ પ્રક્ષાલન કર્યું, ભગવાને અર્ઘ્ય આપ્યો, અર્ઘ્ય આપી ભગવાનને પીવા માટે જલ આપ્યું, ભગવાનને સ્નાન કરાયું, ભગવાનને વસ્ત્ર ઉપવીત, ભગવાનને ધૂપ અર્પણ કર્યું. શાસ્ત્રમાં ધૂપ લખ્યું છે. બ્રાહ્મણો શમખમાસિત બાહુરાજન્ય કૃતઃ ઓરુ તદશ વૈશ્ય પદ્ભ્યામ શુદ્રો ભજાયત વનસ્પતિરસદ્ભૂતો ગંધાઢ્યો ગંધ ઉત્તમામ આગ્રેય સર્વદેવાનાં ધૂપોયમ પ્રતિગૃહ્યતામ. શું લખ્યું? ધૂપોયમ પ્રતિગૃહ્યતામ, ધૂપ લખ્યું છે. અગરબત્તી કરાય છે. હું તમને એમ કહું કે અગરબત્તી ન કરે એટલે તમે અરે મહારાજ શું કહો? હા, અગરબત્તી ક્યારેય ન કરાય.
કેમ ન કરાય? આવું તો તમે ક્યારે મહારાજને પૂછ્યું નહીં. એક સત્યનારાયણની કથા હોય, હવન હોય, તો ક્યારે કશું મહારાજને ક્યારે આપણે પૂછી ના થયું. મહારાજ લિસ્ટ લખે એટલે લિસ્ટ પ્રમાણે સામાન લાવી દે, અને સામાન લાવી દે એટલે શું થાય? આપણી થેલીનો સામાન મહારાજની થેલીમાં પહોંચી જાય તો આપણી પૂજા પૂરી. આપણી થેલીનો સામાન મહારાજની થેલીમાં પૂગી ગયો એટલે આપણી પૂજા પૂરી. પણ શા માટે કશું પૂછ્યું નથી? અગરબત્તી કેમ ન કરાય? કારણ કે અગરબત્તીમાં વાંસ હોય ને વાંસને ક્યારે બળાય એટલે અગરબત્તી. ધૂપ લખ્યું છે, ધૂપ કરાય. વનસ્પતિ રસદભૂતો ગંધાઢ્યો ગંધ ઉત્તમા આગ્રેય સર્વદેવાના ધૂપોયમ પ્રતિગૃહ્યતા. આજે કે ઋષિમુનિઓ લખી હકત ને અગરબત્તી પ્રતિગૃહ્યતા લખી, પણ એવું ન લખ્યું, ધૂપ લખ્યું. ભગવાને ધૂપ અર્પણ કરો, ભગવાને દીપ અર્પણ કરો, ભગવાનની નૈવેદ્ય સામગ્રી અર્પણ કરવી અને ભગવાનની પ્રદક્ષિણા કરવી. કેટલી પ્રદક્ષિણા કરવી મહાદેવની? મહાદેવની કેટલી કરાય? અડધી. કેટલી થાય? હા, એકાચંગ્યા રવે સપ્ત. માતાજીની એક પ્રદક્ષિણા થાય. રવે સપ્ત, સૂર્યની 7 પ્રદક્ષિણા થાય, વિષ્ણુની 4 પ્રદક્ષિણા થાય, તિસ્ર કન્યા વિનાયક 3 પ્રદક્ષિણા ભગવાન ગણપતિની થાય અને મહાદેવની અડધી જ થાય. આખી ક્યારે થાય? પ્રદક્ષિણા કરીને ગૌમુખ આવે ને ત્યાંથી ફરીથી રિટર્ન કરો. આ લોકોને એ ખબર નથી. માતાજીના મંદિર જાય તો આટા સતત માર માર. કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ? આપણી સંસ્કૃતિ છે, કેટલું બધું આપણને જ્ઞાન, પણ હવે એ બધું જ્ઞાન રહ્યું નથી. કોને કયા હાથે કઈ આંગળીથી ચાંદલો કરવો એ ખબર નથી. ભગવાનને ચાંદલો કરવો તો અનામિકા, છેલ્લેથી બીજા નંબરની આંગળી છે ને, એ આંગળીથી ભગવાનને ચાંદલો કરાય. બ્રાહ્મણ સાધુ સંતને ચાંદલો કરવો તો આ બે આંગળીથી ચાંદલો થાય. પિતૃને ચાંદલો કરવો હોય તો પહેલી આંગળીથી થાય.
રાજા મહારાજા વરરાજાને ચાંદલો કરો તો અંગૂઠાથી ચાંદલો કરાય. તાંત્રિક લોકો સાધના કરે તો છેલ્લી આંગળીથી ચાંદલો થાય. એના માટે શ્રેષ્ઠ બધી આહુતિ આપવી હોય તો આ બે આંગળી અને અંગૂઠાથી આહુતિ આમ અપાય, આમ ન નખાય, આમ જ અપાય. આ આંગળી નથી લેવાની ને આ આંગળી નથી લેવાની, કારણ કે આ આંગળીની અંદર શું રહેલું છે? તેજ, ક્રોધ. આ આંગળીમાં શું છે? તેજ, ક્રોધ. આ બધું કાંઈ પણ ગમે ને નહીં, તને જોઈ લઈશ. કઈ આંગળી? આ આંગળી ક્યારે બતાવી? આ બીજી બતાવી, અંગૂઠો બતાવ્યો. આ જ આંગળી હોય કે એમાં ક્રોધ, તેજ રહેલું છે. જો આ આંગળીથી તમે આહુતિ આપો તો અગ્નિ વધારે પ્રજ્વલિત થાય. અને આ આંગળી છે ને એ જળ તત્વની છે. આખરે પાંચ તત્વ છે: પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. આ પાંચ આંગળીઓ છે. જો આ આંગળીથી આહુતિ આપી, આ જળ તત્વની, અગ્નિમાં જળ પડે તો બંધ થઈ જાય. આને મૃગી મુદ્રા કહેવાય. એક એક આહુતિ, એક એક અર્પણ કરવું. કોને કઈ રીતે અર્પણ કરવું? દેવતાનું આપવું હોય તો આ રીતે આમ આમ જળ અપાય, આ રીતે આમ રાખી અને આમ અંજલિ અપાય. ઋષિનું આપવું હોય તો આમ અપાય. તમે જ બધા ખેડૂત છો, એટલે ખેતી કરતા એટલે પેલા ખડું લેતા લેતા ને. હવે તો હલન ને બધું થ્રેચ અને આ બધું આવી ગયું એટલે બધું બંધ થઈ ગયું. એટલે આપણે ત્યાં સૌથી પહેલા ત્યાં સાધુ સંત, આપણા ગોરભા આ બધા આવે ને એટલે એને આમ કરીને આપતા. કોઈ આમ ન આપતા, આમ કરીને આમ આમ ભરી. કોઈ આમ ભરી નથી આપ્યું. તમે વિચાર કરો, કોઈને તમે આમ મુઠ્ઠી ભરીને આપો અને કોઈને આ રીતે આપો, કદાચ ખોબામાં ઓછું હશે ને તો શું કહે છે? ખોબો ભરીને આપ્યો. મુઠ્ઠીમાં જાજુ હશે ને તો શું કહે છે? હવે મુઠ્ઠી એક જ આપ્યો. દેવતાઓને આમ થાય, ઋષિઓને આમ થાય, પિતૃને એથી આપવાનું. અંગુષ્ઠયો તર્જની મધ્યે. અને આપણે જલપાન પીવું હોય ને પાણી, મહારાજ સવારે પૂજા કરાવે આપણને, શું કે 3 વખત જલ પી લો. કેશવાય નમઃ સ્વાહા. અહીંયાથી નથી પીવાનું, આ જગ્યાએથી. અહીંયા આત્મ કલ્યાણ માટે અહીંયાથી પીવાનું આવે. ક્યાંથી? આત્મ કલ્યાણ માટે અહીંયાથી. એટલે સાઉથના લોકો આમ જમતા હોય. આ બધી દેવતાઓની પૂજા. આ પરિવારે ભગવાન મહાદેવને તિલક કર્યું, ચંદન લગાવ્યું, ભગવાને ચોખા, ધૂપ, દીપ, નૈવેદ્ય, ભગવાનની પ્રદક્ષિણા કરી અને પ્રદક્ષિણા કરી ભગવાનની આરતી ઉતારી. આરતી ઉતારી એટલે ભગવાનનો આખો જે શણગાર છે ને એને નિહાળવાનો.
ભગવાનની આરતી સીધી સીધી ધડ આમ નહીં ઉતારવાની. એક વખત હાથ ઉપર, આ હાથ ભગવાનની બાહુ પર, ભગવાનના ચરણમાં, મસ્તકમાં, એમ આખી એ રીતે આરતી ઉતારવાની. ભગવાનની પ્રદક્ષિણા કરી અને ભગવાનને છેલ્લે ભગવાન મહાદેવને પ્રાર્થના કરવાની. કર ચરણ કૃતં વા કાયજં કર્મજં વા શ્રવણજં વા માનસં વા પરાધં વિહિતમપિ વિહિતં વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો, જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ભગવાનની ક્ષમા યાચના. આ પરિવાર આ રીતે પૂજા કરી અને પૂજા કરી પછી હવે એ શયન કરતા હતા. અને આ જે બ્રાહ્મણ હતો ગુણનિધિ, એ ગુણનિધિ બાળક મંદિરમાં ગયો, પણ મંદિરમાં તો લાઈટ હતી ને. ભગવાન મહાદેવનું મંદિર છે ને એમાં એ બહુ બંધ ન હોય. તમે જો હવે થોડો કલયુગનો પ્રભાવ એટલે મંદિર બંધ કરવા પડે. માતાજીનું મંદિર ટાઈમસર બંધ થઈ જાય, હનુમાનજીનું થઈ જાય, ગોગા મહારાજનું ટાઈમે બંધ થઈ જાય. ઠાકોરજીને તમે હવેલીમાં જાઓ તો 6 વાગે મંગળા હોય, પાછું 7 વાગે બંધ થાય, પાછો રાજભોગ થાય, શૃંગાર થાય, એ મંદિર વારંવાર બંધ થાય. પણ મહાદેવનું મંદિર તો તમે ગમે ત્યારે જાઓ ખુલ્લું જ હોય. શિવના મંદિરે ગમે ત્યારે, એમ શિવ એમ કે તમે ગમે ત્યારે મારા દ્વારે આવો, ગમે તે સમય, પણ સમય કાઢીને આવો. એટલે આ ત્યાં મંદિરમાં અંધારું હતું, એટલે હવે અંધારામાં ભોજન વગેરે લેવું કઈ રીતે? એટલે એક ગાભો કપડાનો ટુકડો હતો, એ કપડાના ટુકડાને એ સળગાવ્યો, દીવાથી સળગાવીને.